બોલો Swaminarayan ભગવાનની જય. પાટી માણસા ગામ એટલે કે વાલેરા બાપુનું વાલેરા વરુ મામૈયા વરુ, એટલે વાલેરા વરુને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ સત્સંગ કરાવ્યો અને લૂંટફાટ બંધ કરાવી અને મહાસમર્થ ભગત થયા. એવું આ ગામની અંદર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના મહા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના પધરાવેલા હનુમાનજી મહારાજ આજે એક જાગતા જીવતા દેવ છે, તમામના કાર્યો કરે છે. આ એ હનુમાનજી મહારાજ છે. બોલો કષ્ટ ભંજન દેવની જય. બોલો Swaminarayan ભગવાનની જય. મહાસમર્થ મૂર્તિ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ પાટી માણસા એમાં જ્યારે મંદિરનું કામ ચાલુ, એમાં પથ્થરમાં પેલો પાયો એટલે પેલો પથ્થર, પાયાના પથ્થરમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ આ પથ્થર મેકેલો, એ પથ્થર. અને આજે પણ અહીંયા ભક્તો બધા એટલા બધા મહિમાવાળા છે તો પેલા અહીંયા પથ્થરની પૂજા પણ કરે છે. બોલો Swaminarayan ભગવાનની ભગવાનની જય. પેલા ભક્તજનો, અહીંનો બહુ મોટો ઇતિહાસ છે. અહીંયા નજીક ભટવદર, ભટવદરથી આગળ નાગેશ્રી અને આ ગામ આપણું પાટી માણસા. પાટી માણસાનું આજથી જ્યારે વર્ષો પહેલા મંદિર બનાવતું હતું અને મંદિર આખું કમ્પ્લીટ થઈ ગયું, ત્યાર પછી આપણે શું કહેવાય, આઢહર આઢહર બધા ભક્તજનો ઉપર ચડાવતા હતા, પણ એ આઢહર આ ટૂંકું પડ્યું, ટૂંકું પડ્યું.
આઢહર.
હરિભક્તોએ સ્વામીને કીધું કે સ્વામી આઢહર ટૂંકું પડે છે. અને એ વખતે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાનના નામની ધૂન બોલો, અને ભગવાનની ધૂન બોલ્યા અને આ આડહર ટૂંકું પડતું હતું એ આડહર લાંબો થયો. સ્વામીના કહેવાથી લાકડા જેવું લાકડું આખું વધી ગયું અને આડહર લાંબુ થયું અને આ દિવાળી આ દિવાળી આડહર થઈ ગયો. તો આપણે જે દર્શન કરીએ છીએ આ એ જ આડહર છે અત્યારે. એટલે વાળા ભક્તોનો એ સંતોનો વર્ષો પહેલાનો પરસો અત્યારે આપણને આ. અને અહીંયા વાલા ભક્તજનો આ લાકડાના દેશ વિદેશોથી બધા અહીંયા બધા દર્શન કરવા આવે છે.
હા, આવે છે.
આપણે બધા ભાગશાળી, આપણે સહેજે સહેજે દર્શન થયા. તો આ લાકડાને સ્વામીને સ્વામિનારાયણ ભગવાનને બધાને તાળીઓથી આપણે બોલો Swaminarayan ભગવાનની.
ભગવાન.